નમસ્કાર, હું છું બરખા. શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. તો મોટા ભાગના લોકો ફરવાના ખૂબ જ શોખીન હોય છે. આપણા ભારતમાં પણ ઘણા બધા સુંદર પ્રવાસન સ્થળો આવેલા છે. આપણે આમાંના મોટા ભાગના સ્થળોની મુલાકાત લઈએ છીએ, પરંતુ દેશની બહાર પણ એવી ઘણી બધી જગ્યાઓ છે જેની સુંદરતા આપણને આશ્ચર્યમાં મૂકી દે છે. તેમાંનું એક સ્થળ આવેલું છે યુક્રેનમાં, જેનું નામ છે ટનલ ઓફ લવ. આ ટનલની સુંદરતાએ તેને romantic સ્થળ બનાવી દીધું છે. તો ચાલો જાણીએ આ ટનલની ખાસિયત વિશે. ક્લેવાન ગામમાં ટનલ ઓફ લવ યુક્રેનનું સૌથી romantic સ્થળ છે. તે ચાર કિલોમીટર લાંબો ગ્રીન કોરિડોર છે, જે મધ્યમાં રેલવે સાથેની કમાનમાં લાઇન લગાવેલા વૃક્ષો દ્વારા બનાવવામાં આવ્યો છે. આ રેલવે શીત યુદ્ધ દરમિયાન લશ્કરી હેતુઓ માટે બનાવવામાં આવી હતી. તેને છુપાવવાનો પ્રયાસ કરીને ટ્રેક વૃક્ષો દ્વારા છુપાવાયેલો હતો. તો બાદમાં વુડવર્ક ફેક્ટરીમાં લાકડા પહોંચાડવા માટે ટ્રેન ટ્રેકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો હકીકતમાં ટ્રેનો હજુ પણ ત્યાં ચાલે છે. આજે પ્રેમની ટનલ પ્રેમીઓ માટે યુક્રેનિયન હોટસ્પોટ છે. સ્થાનિક દંતકથા કહે છે કે જો તમે અને તમારા પ્રિય પ્રેમની ટનલ પર આવો અને નિષ્ઠાપૂર્વક એક ઈચ્છા કરો તો તે સાકાર થશે. ફોટોગ્રાફરોમાં પણ આ સ્થળ ખૂબ જ લોકપ્રિય છે. યુગલોના ફોટોશૂટ માટે ખાસ લોકપ્રિય છે. પરંતુ ટનલ પણ થીમેટિક શૂટિંગ માટે એક શ્રેષ્ઠ સ્થળ છે. આ સ્થળ વર્ષના કોઈ પણ સમયે ખૂબસૂરત હોય છે. ઉનાળો અને વસંતમાં લીલા રંગના ફૂલો જોવા મળે છે. પ્રેમની ટનલ સુધી પહોંચવા માટે ક્લેવન ગામ, જ્યાં ટનલ ઓફ લવ સ્થિત છે, ત્યાં કીવથી ટ્રેન, બસ અથવા તો કાર દ્વારા ત્યાં પહોંચી શકો છો. જો તમે ટ્રેન શોધી રહ્યા હોવ તો તમે સત્તાવાર યુક્રેનિયન રેલવે પર ટિકિટ બુક કરાવી શકો છો. હવે જ્યારે તમે આ બધી રોમાંચક વસ્તુઓ વિશે જાણી લીધું છે, તો કદાચ જવાનું નક્કી કર્યું છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ટનલ ખરેખર કેવી રીતે દેખાય. સૈન્ય હેતુ માટે ઓગણીસો ને ચાલીસ દરમિયાન ત્યાં રેલવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વધુ સારી ષડયંત્ર માટે તે વાવેલા વૃક્ષો દ્વારા છુપી હતી. પાછળથી વુડવર્કિંગ પ્લાન્ટમાંથી એક માલગાડી ત્યાં દરરોજ દોડવા લાગી.
કેટલીક શાખાઓ તોડીને ટનલની કમાનને વધુ સારી રીતે આકાર આપી દીધો હતો. અહીં ઘણી બધી ફિલ્મોનું શૂટિંગ પણ થયેલું છે. બે હજાર પંદરમાં જાપાનની ફિલ્મ ટનલ ઓફ લવનું શૂટિંગ આ ટનલમાં જ થયું હતું. The tunnel of લવ બે હજાર અગિયાર સુધી પ્રમાણમાં અજાણી હતી. જ્યારે તે ઇન્ટરનેટ પર વાયરલ થઈ હતી ત્યારથી તે વિશ્વભરના પ્રવાસીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી રહી છે. આ પ્રવાસીઓનું ઓલ ટાઈમ ફેવરેટ ડેસ્ટિનેશન છે. આ તસવીરોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ડેસ્ટિનેશને પોતાની એક દુનિયા બનાવી છે. આ ટનલ યુક્રેનના ઓબ્લાસ્ટમાં આવેલી છે. પ્રેમની ટનલ વર્ષના મોટા ભાગના સમય માટે લીલીછમ રહે છે. દૂરથી તે સુંદર વિશ્વનો સુંદર અને ગુપ્ત રસ્તો દેખાય છે. જ્યારે ચિત્રો આટલા અદ્ભુત હોય ત્યારે કલ્પના કરો કે તેની વાસ્તવિકતા કેટલી સુંદર હશે. મોસમ ગમે તે હોય, અહીંની સુંદરતા હંમેશા એવી જ રહે છે. તો શિયાળામાં આ ટનલ બરફની ચાદરથી ઢંકાઈ જાય છે. તો અહીં જવું તમારા અને તમારા માટે જીવનની સૌથી યાદગાર અને સુંદર ક્ષણો સાબિત થશે. તે તમારા જીવન સાથી માટે તમારી સૌથી મીઠી ભેટ પણ સાબિત થશે. તો શું તમે જાણો છો અને સિરીઝમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.